મામલતદાર કરણસિંહ રાજપૂત નગરપાલિકાના કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ પાલિકાના સભ્યો ચીફ ઓફિસર કેશવ કોલડિયા અને શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા સ્વર્ણિમ જયંતી મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત રસ્તાનું ખાતમુહૂર્ત થઈ રહ્યું છે આ રસ્તાની અગાઉની વાત કરું ત્યારે સ્ટેશનથી ત્રણ રસ્તા સુધીનો રસ્તો નગરપાલિકા પાસે હતો ત્રણ રસ્તાથી લઈને ભરૂચ નાકા સુધીનો રસ્તો સ્ટેટ હાઈવે પાસે હતો ને સ્ટેટ ભરૂચ નાકાથી એશિયા નગર તરફનો રસ્તો એ દાંડી માર્ગમાં એટલે કે નેશનલ હાઈવેમાં હતો આ ત્રણ ભાગમાં વહેંચાવાને કારણે એક રસ્તો બને તો બીજો રસ્તો તૂટે બીજો બને તો ત્રીજો તૂટે આવી સ્થિતિમાંથી અંકલેશ્વરના લોકોએ પસાર થવું પડતું હતું આજે મને કહેતા આનંદ થાય છે કે આજે સ્ટેટ હાઈવેની પાસે જે રસ્તો હતો આદરણીય આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ જ્યારે અહીં આવ્યા ત્યારે અમને રજૂઆત કરવામાં આવી કે અમારા અંકલેશ્વરમાં ત્રણ ભાગની અંદર રસ્તાઓ શહેરમાંથી જાય પસાર થાય છે ત્યાં જે રસ્તો સ્ટેટ હાઈવે પાસે છે નગરપાલિકાને આપ્યો અઠવાડિયા પછી તૂટે રસ્તો સ્ટેટ હાઈવે લઈ લે તો આપણને નગરપાલિકાને રસ્તો આપવાને કારણે પાંચ કરોડને પચીસ લાખ રૂપિયાના ખર્ચે મંજૂર કરવામાં આવ્યો છે ટેન્ડર થઈ ગયું છે અને એનું કામગીરી પણ આજથી શરૂઆત થઈ રહી છે જે દસ મીટર ભરાયેલો રસ્તો છે એટલે કે બંને બધું છે ને અઢાર મીટરની આસપાસ જેવો રસ્તો થાય છે એ રસ્તાની બાજુમાં બ્લોક પીવાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે એની સાથે સિનિયર સિટીઝન ગાર્ડનની પણ વાત કરું એના ઉપર ઇરિવેશનનું કામગીરી થઈ રહી છે એમાં ટોયલેટ બ્લોક પેવર બ્લોક લોન ગઝીબો કમ્પાઉન્ડ વોલ આ જે સિનિયર સિટીઝન લોકો છે એ લોકોને પણ સુવિધા વધારે થાય પ્રકારની કામગીરી પણ આજે આ નેવું લાખના ખર્ચે એ પણ કામગીરી આરંભવામાં આવી છે નગરપાલિકામાં આવેલા જુદા જુદા જે રસ્તાઓ જે છે એમાં નવ જુદા રસ્તાઓ છે એમાં પીરામાં નાખાથી વતનાપુર સોસાયટીનો સુંદરમ પાર્કથી સત્યનગર સુધીનો લાયબ્રેરીથી મ્યુનિસિપલ હોસ્પિટલ સુધીનો બીજનગર મેર રોડનું રીકાર્પેટિંગ નવીનગરી સંજયનગર સુધીનો રસ્તો ગાયત્રી મંદિરથી અંબાવાડી સુધીનો રીકાર્પેટિંગ રસ્તો પતેલ મિનરલ વોટરથી કામેશ્વર બંગલા સુધીનો રસ્તો ઈશાક દરગાહાથી ગણેશ જનરલ સ્ટોર સુધીનો રસ્તો અંકલેશ્વર નગરપાલિકા વિસ્તારમાં જુદા રસ્તાઓનું પેચવોકનું કામ આમ કુલ મળીને એક કરોડ સત્તાવીસ લાખના ખર્ચે આ કામોનું પણ કામગીરી થવાની છે આવનારા દિવસોમાં કામ પૂર્ણ થયાથી અંકલેશ્વરની જનતાને એક સારો રસ્તો સારું સુશોભન ની વ્યવસ્થા આ સ્વર્ણિમ જયંતિ જે ગ્રાન છે એના દ્વારા થનાર છે ત્યારે તમામ લોકોને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું મારા નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન ઉપપ્રમુખ કાયેશભાઈ અમારા નગરપાલિકાના કારોબારી ચેરમેન નિલેશભાઈ અને એમની આખી ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું આજે આ કાર્યક્રમની અંદર આપણા ભરૂચના આપણા ભડીના પાર્ટીના પ્રમુખ શ્રી પ્રકાશભાઈ મોદી પણ જયારે હાજર ત્યારે એમને પણ અભિનંદન આપ્યું કે એમના સાનિધ્યની અંદર આપણા અંકલેશ્વરની અંદર જે કામગીરી થઈ રહી ત્યારે આવનાર દિવસોમાં આનાથી પણ સારા સવિશેષ કામોનું કાર્યો નિર્માણ થનાર છે